હવે આવામાં એવું પણ બની શકે કે જે ગરમ પાણીને તમે શરીર માટે સારું માની રહ્યા છો એ નુકસાનકારક પણ થઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ઘણા બધા લોકો પોતાના હેલ્થને લઈને ખૂબ કોન્શિયસ હોય છે અને હોવું પણ જોઈએ. ઘણા બધા લોકો જીમ જાય છે, એક્સરસાઇઝ કરે છે, વર્કઆઉટ કરે છે, ડાયટ પ્લાન પણ કરે છે. તો ઘણા લોકો ઘરમાં રહીને જ અમુક નુસ્ખા અજમાવતા હોય છે જેથી તેમના વધતા વજનને કંટ્રોલમાં રાખી શકાય, શરીરને સ્વસ્થ રાખી શકાય. આજના ઘણા બધા લોકો આ શરીરના વજન વધવાને લઈને પરેશાન છે, જેને લીધે ઘણી બધા કાર્યો કરતા હોય છે, ઘણા બધા ઉપાયો પણ કરતા હોય છે. આવામાં ઘણીવાર તમે એવી ભૂલ કરી બેસો છો કે જેને લીધે તમને પછતાવાનો વારો આવી શકે એમ છે. તમે ઘણા બધા લોકોને ગરમ પાણી પીવા તો જોતા જ હશો. ગરમ પાણી પીવા માટે લોકો ઘણા બધી પણોજન પણ ઉપાડી લે છે. હવે આવામાં એવું પણ બની શકે કે જે ગરમ પાણીને તમે શરીર માટે સારું માની રહ્યા છો એ નુકસાનકારક પણ થઈ શકે. તો દર્શક મિત્રો, ગરમ પાણી પીવા પહેલાં તમારે અમુક બાબતોને જાણી લેવી જરૂરી છે. તમારે આ વિડીયો ચોક્કસપણે જોવો જોઈએ. આપણામાંથી કેટલા લોકો એવા હશે કે જે સવારે ઉઠીને ગરમ પાણી પીએ છે? હવે આનાથી ફાયદા પણ થાય છે. સવારે ખાલી પેટ જો ગરમ પાણી તમે પીઓ છો તો તમારું પાચન તંત્ર માટે ખૂબ ઉપયોગી છે. હવે આ ખાલી પેટે પાણી એટલા માટે પીવાનું કહેવાય છે કે તમારું શરીર ડિટોક્સ થઈ જાય. લગભગ દરેક સિઝનની અંદર તમે ગરમ પાણીને પી શકો, જે સ્વાસ્થ્ય માટે સારું કહેવાય. હવે આ સિવાય ઠંડીની સિઝનમાં જો તમે ગરમ પાણી પીઓ છો તો આનાથી શરીરને ફાયદા તો થઈ શકે, પરંતુ નુકસાન પણ થઈ શકે એમ છે. જો તમે પણ દરરોજ સવારે ઉઠીને ગરમ પાણી પીઓ છો તો આ વિડીયો તમારા માટે છે. તો જો સવારે ખાલી પેટ ગરમ પાણી પીવાય તો દાંતોનું ઇનેમલ ખરાબ થઈ શકે છે. હવે આનાથી શું થશે કે તમારા દાંતની સેન્સિટિવિટી વધી શકે છે. હવે અમુક લોકો પાણીને વધારે ગરમ કરી લે છે. આનાથી શું થશે કે જો તમે એને પી લેશો તો તમારું મોઢું બળી શકે અને એની સાથે તમારા ગળામાં પણ બળાવો થઈ શકે. ગરમ પાણીને કારણે શરીરમાં પાણીની અછત થઈ જતી હોય છે. હવે આનાથી શું થાય કે તમારું જે શરીર છે એ ડ્રાયનેસનો શિકાર થઈ શકે. હવે આપણે એમ જાણીએ છીએ કે જો ગરમ પાણી પીવામાં આવે તો કિડની અને લીવર ડિટોક્સ રહે છે, પરંતુ જો તમે ખાલી પેટે ગરમ પાણી પીઓ છો તો તમારી કિડની પ્રભાવિત થઈ શકે. જે લોકોને પહેલેથી પાચન સંબંધિત સમસ્યા હોય એમણે દરરોજ જ ગરમ પાણી પીવાથી બચવું જોઈએ. હવે આવું શા માટે? કારણ કે જો તમે ગરમ પાણી પીઓ છો તો એનાથી તમારા પેટમાં ગરમી અને બળતરા ઉત્પન્ન થઈ શકે. તમે જેટલું ગરમ પાણી પીશો એટલો જ પરસેવો પણ નીકળશે. હવે આનાથી શું થશે કે તમારા શરીરમાં ઇલેક્ટ્રિક ઇમ્બેલેન્સ થઈ જશે.
જો તમે શિયાળામાં ગરમ પાણી પીવા માંગો છો તો રાત્રે સૂતા પહેલાં પણ ગરમ પાણી પી શકો. તમારે એ ધ્યાન રાખવું પડશે કે તમે જે પાણી પી રહ્યા છો એ પાણી વધારે ગરમ ન હોય. તો દર્શક મિત્રો, ઘણીવાર એવું પણ બની શકે કે જે તમે પોતાના શરીર માટે ફાયદો સમજીને પી રહ્યા છો એ નુકસાનકારક બની શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe dot com.